અમદાવાદનું જગન્નાથ મંદિર, જ્યાં ચંદન યાત્રાની શરૂ થઈ છે તૈયારી. અખાત્રીજના દિવસે ચંદન યાત્રા નીકળે છે, જેની તૈયારી મંદિરમાં જોરો શોરોથી કરવામાં આવી રહી છે. આ દિવસે 140 વર્ષ જૂના ત્રણ રથને પરિસરમાં પ્રસાદ રૂપે રાખવામાં આવશે અને નવા ત્રણ રથની સાથે જૂના રથનું પણ પૂજન થશે.
અક્ષય તૃતીયાના દિવસે કરેલું કાર્ય આજીવન અક્ષર સુધી બની રહેતું હોય છે. એટલે વર્ષોથી આપણી પરંપરા છે કે અક્ષય તૃતીયાના દિવસે ભગવાન જગન્નાથજીના ત્રણેય રથોનું પૂજન કરવામાં આવતું હોય છે. અને આને આપણે અક્ષય તૃતીયાને રથના પૂજનના વખતે એને ચંદન યાત્રા પણ કરવામાં આવતી હોય છે. વિશેષ ચંદનથી એની પૂજા કરવામાં આવતી હોય છે. અને ઋતુકાલ પ્રમાણે ભગવાનને દરેક વૈષ્ણવ મંદિરોમાં, જેવી રીતે ડાકોર, દ્વારકા, શ્રીનાથજી, ભગવાનને ચંદનના શરીર પર લેપ કરવામાં આવતો હોય છે. એમને ચંદનના છાંટણા છાંટવામાં આવતા હોય છે.